જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને અમે બધા ફ્રેન્ડ ભેગા થયા હતા ને અમે જઈશું મરચુરિયન ખાવા. મરચુરિયન ખાયા છે પેલા તો એક્ટિવામાં પતી ગયું,
પેલા પેટ્રોલ પુરાવી દઈએ. એક્ટિવામાં પેટ્રોલ ઓછું છે તો હવે હું પેટ્રોલ પુરાવી દઈશ. અમે
પેટ્રોલ પૂરા જાય તો સુધી તમે વીડિયો બને રહેજો. અને આપણો ઈતો
આપણે આવી ગયા આંબલીયાસન મચુરિયન ખાવા. પેટ્રોલ ઓછું હતું તે ખોળાને એક્ટિવામાં પેટ્રોલ પુરાવાનું, તો ખોળો જશે પેટ્રોલ પુરાવા અને
અને અમારો વીડિયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો સુધી વીડિયો બને રહે.
ખોળો હેડો પેટ્રોલ પુરાવા.
તો ખોળો પુરાવતા હશે પેટ્રોલ.
જાય ખોળા. ચલો આપણે થોડું જોતા આવીએ, પેટ્રોલ પુરાવા જઈએ.
ચલો આપણે જઈએ.
પેટ્રોલ આગળ
આ તો ઠંડી જો ને અને ખાઈ જાય.
મને વાય ઠંડી.
પેટ્રોલનો ભાવ તો બહુ જુઓ મિત્રો,
આ તો પેટ્રોલ પંપ આખા જ વાળો, આખા જ વાળો.
એક નંબર તો હોય જો અમે.
આમ શું લખ કરો, ખતમ કરો. થોડા પુરાઈ દીધું પેટ્રોલ. પેટ્રોલ પુરાઈ ગયું છે ફાઇનલી મિત્રો. તો તમે વિડીયોમાં બનાવી રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો સપોર્ટ કરજો. તો પેટ્રોલ
પેટ્રોલ તો હતું જ, બહુ જ હતું, પણ થોડુંક નખાઈ દીધું 50નું, તો આપણે ઘેર પહોંચી જાય તો સુધી કોમ આવે, રાતે ઊભું ના રહે એક્ટિવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
ખોટું પાડવાનું
હેડી તો બેસી જા. હવે આપણે જઈએ મરચુરિયન ખાવા, તો તમે આવે તો વીડિયો બન્યા રહેજો. જવા દો ખરો.
તો લારી જઈને ચાલુ કરી.
તો વીડિયો તમને આગળ જઈને બતાવીએ તો સુધી
તો જો મિત્રો, આપણે પહોંચી ગયા મંચુરિયનની લારીએ. મંચુરિયનની દુકાને પહોંચી ગયા, તો આપણે અંદર જઈને ઓર્ડર આપીએ ને પછી મંચુરિયન ખાઈ લઈએ. તો તમે
ખોલો હાલતા છે ઓર્ડર હવે. તો આપણે ઇનામ ખાધા આયા તો એ જ ખવડાવવાના આપણે.
કેટલી
તો બને તો અમે બતાવીએ.
50 50 વાળી કરો. ખાવાની છે.
હા હા, બને હજુ તો ભાઈ બનાવો.
બે જા ભાઈ.
જો મિત્રો, ખોળોને બેસી ગયા, તૈયાર થઈ ગયા ખાવા માટે.
આપણે 50 50 વાળી ડીશના ત્રણ ઓર્ડર આપી દીધા, ત્રણ ડીશ મંગાવી દીધી, તો બનાવે તો સુધીની વાળી વાત જોઈએ.
જોરદાર ભૂખ લાગી તો મંચુરિયનના તો ભૂકા બોલાવી દેશું અમે.
ભૂકા બોલાવી દઈએ, નાસ્તો કરીશું.
હજુ ઘરે જઈને ખાવાનું એટલે થોડું ખાઈશું માપનું, એક એક ડીશ ખાઈએ.
બાઇકિંગ કરીશું ખાલી.
આપણે તો થઈ ગયા તૈયાર ખાવા.
અમે પણ થઈ ગયા.
હવે કાકા હાલે એટલી જ વાર.
જલ્દી બને, સારી વાત છે. થોડી ભૂખ લાગી છે.
બેઠા બેઠા કંટાળ્યા હતા તો કાકા મંચુરિયન હાલતા નહીં, તો આપણે ઊભા થઈ ગયા. તો હજુ કેટલી વાર? કાકા બનાવી રહ્યા.
મંચુરિયન તો
બના.
એક નંબર વસ્તુ બનાવવાનું. ઠીક કરો ઠીક.
હા, આ બધા મસાલા અમે નાખવાના જો.
તો કાકા ટેકનિકથી
ભડકો કરજો.
તો જો મિત્રો, મંચુરિયન બની રહ્યો. કાકા ટેકનિકથી સોસ નાખી રહ્યા. તમે કમેન્ટ કરજો મંચુરિયન ખાવા જવાનું. તો જો આ પ્લેટ ભરી દીધી કાકાએ. એમાં ત્રણ પ્લેટ તૈયાર થઈ ગઈ. હવે બે સાદો અને નૂડલ્સ વાળું બનશે. હવે નૂડલ્સ વાળું
બસ.
તો જોવો, નૂડલ્સ વાળું ઇતના
નૂડલ્સ વાળો ઈતાનું.
તો જો કાકા નાખી રહ્યા ટેકનિકથી.
આ બધું તીખું લાગજો કાકા. કાકા હાફ બનાવો ને.
હા, પછી બે આપશે. ચટણી નાખી છે તો કોથમીર.
ખરેખર મોઢા પાણી આવી ગયું જોઈ ને.
તો હવે બની ગયું. જો મિત્રો, આ બે ડીશો ને હવે આ નૂડલ્સ વાળી મારી બની ગઈ આ ડીશ. તો હવે આપણે ભૂકા કાઢીશું. તો તમે વીડિયો બનાવી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે
અમારું નૂડલ્સ તૈયાર થઈ ગયો.
મારો
તારું મંચુરિયન નૂડલ્સ થઈ ગયો ફટફટ.
तो मित्रों, इंतजार की घड़ियां खत्म हो गई।
એ તો બેહી ગયો.
तो मित्रों, इंतजार की घड़ियां खत्म हुई। હાલ
જો આપણું મશીન આવી ગયું. આ બે જો પ્લેટો ખોલો,
हमारी ડીશ તૈયાર થઈ ગઈ હવે.
આપણે ખાઈએ ખતરનાક. જો હવે
કાકાની શાંતિ આવી. હવે ફોટો પાડવું પડશે.
આપણી પ્લેટ ઈટાની
તો આપણને નૂડલ્સ વાળું મંગાવ્યું.
ઈટા અલગ મગાવી હતી.
હવે ખાવા બેસીએ અમે. તો અમે બેસી ગયા મંચુરિયન ખાવા.
તમારે ખાવું હોય તો
તો મિત્રો આપણે ખાઈએ, તમારે ખાવો તો આવી જાઓ.
મંચુરિયન ખાય તો નૂડલ્સ ખાય મંચુરિયન. હવે હું ચાલુ કરું, મને ભૂખ લાગી જોરદાર.
જો એ તો જો કોનો ભાવ પૂછે,
ગરમ છે, ખાવું હોય તો હેડો. જો ધીમો ને.
આપણે ખાઈએ. જો તો ખાઈને પીએ તાના હવે તો બધી વિડીયો બનાવી રહેજો. મિત્રો આપણે મરચું જો કચુંબર ભૂલી જતા, અડધું પતી ગયું એટલે કચુંબર લાયા.
ડુંગળી વાળું કચુંબર લાયા.
કોબીનો કચુંબર
ઓછે પાટ્યા ગરમ લાગે.
ગરમે. હા
ચાલુ કરી.
જો આ કચુંબર ભૂલી જતા તે કાકા આવ્યું, અડધું પતી ગયું એટલે કચુંબર મગાવ્યું આપણે.
ડુંગળી
આટલું આટલું આપણે ખાઈ નહીં ગયા, બહુ
તીખું હોય
ખાઈશું
હજુ તો મંડે ભૂકા કાઢવા.
મારું દેખાય,
તો ના પાછા.
હું એ મંડે ભાઈ,
મારું દેખાય, ભૂખા ખાવું
જો મિત્રો આપણે પતાઈ ગયો મરચુરિયન ના ઈતા એમને હજી પતતું નહીં, તો ખાઈ નહીં તો
મારા પતી ગયો હવે, મારા પતી ગયું,
ખવાતું નહીં.
ચીકુ હતું જોરદાર, પણ પતાઈ કાઢ્યું આપણે તો. કોણ ભાઈ જો મંચુરિયન હજુ નહીં ખાધું.
પતી ગયું મિત્રો. હિસાબ નહીં પતી,
તો તમે કમેન્ટમાં કહેજો અમારા વિડીયો તમને ગમે કે નહીં ગમતા, અને લાઈક કરવાનું શેર કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો.
પતી ગયું મિત્રો.
ફોન ભાઈએ પતાવી દીધું. જો
તો ભાઈ ખોપરામ
એ તો કે મારા પણ ખોરો ના ખાય પણ ખાશે.
થોડુંક મન રાખો મારા ભાઈનું. કહું મિત્રો,
લેવાઈ જવાય, તીખું લાગે.
તારે જો ઘેરથી ફોન આયા ઈ તારા તો તીખું લાગ્યું તું તે ખોરો લે પાણી.
આ કોઈ ભાઈ વેટર.
ખોરો એના વેટર.
વેટર પાણી લાય.
આપણને તરસ લાગી છે.
જા બે શાક લે લાય. પનીર ડબલ લે જા. મિત્રો, આ વેટરના આપણો ઓર્ડર આલીએ.
તીખું લાગ્યું, પનીર પૂરી કરો પણ.
આ વેટર જા, વેટર હે.
તું પતાય ફટાફટ.
ડબલ નહીં
તું પણ દાણ કર મંડો પાણી પીવું.
જા, મંચુરિયન લે આપ જાય.
આપણે પૂરું.
થોડું બધ ધરાઈ રહ્યા, ઘરે જઈને ખાવાની જરૂર નહીં પડે આપણે.
તો મિત્રો, ફાઇનલી અંતિમ ક્ષણે પહોંચી ગયા આપણે. લાસ્ટ વધ્યો જો ફિશ પ્યાજ ખા લીધી. તો જો મિત્રો, આપણે ફાઇનલી ત્રણ ડીશ ખતમ કરી દીધી. વિશાલને હું એ ખાઈ લીધો મંચુરિયન. તો તમારે અમારો વિડીયો ગમે તો નવા ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો અને આટલે આપણો વિડીયો પતાવીએ.
લે આ તારો બધો રસ્તો પર થઈ ગયો યાર. ઘેર જાય ને પાછો આવ્યો.
તો જય માતાજી.